વાત કરીએ સાપુતારાની, તો સાપુતારામાં વરસાદી માહોલ વચ્ચે પ્રવાસીઓની ભીડ જોવા મળી. સાપુતારાને અડી મહારાષ્ટ્રના રસ્તા રોકો આંદોલન વચ્ચે સાપુતારાની તમામ હોટલોમાં હાઉસફુલના પાટિયા જોવા મળ્યા. શનિ, રવિ અને સોમવારે ત્રણ રજાઓ હોવાથી સરકારી ખાનગી હોટલોમાં એડવાન્સ હાઉસફુલના પાટિયા જોવા મળ્યા હતા. તો સાપુતારાના દ્રશ્યો કે જ્યાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. ત્રણ દિવસથી સતત રજાઓ આવતી હોવાથી લોકો આ મિની વેકેશનની મજા લેવા સાપુતારા ખાતે પહોંચ્યા છે. અનેક એવી જગ્યાઓ, હોટલો કે જ્યાં હાઉસફુલના પાટિયા જોવા મળ્યા. શનિ, રવિ અને સોમવાર ત્રણેય દિવસ મિની વેકેશન જેવી સ્થિતિ અને તમામ લોકો અહીં સાપુતારામાં કુદરતી સૌંદર્યનો આનંદ લેવા પહોંચ્યા છે. અનેક એવી જગ્યાઓ, હોટલો કે જ્યાં એડવાન્સ બુકિંગ જોવા મળ્યું અને હાઉસફુલના પાટિયા પણ લાગેલા જોવા મળ્યા. સાપુતારાના આહલાદક દ્રશ્યોનો આ નજારો કે જ્યાં ધુમ્મસ છાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે અને કુદરતનું સૌંદર્ય પણ અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે ત્રણ દિવસની મજા માણવા લોકો અહીં પહોંચ્યા છે અને સાપુતારામાં હાઉસફુલ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે. પાંડુ, હાઉસફુલના પાટિયા તમામ જગ્યાએ લાગી ગયા છે, સહેલાણીઓ પહોંચ્યા છે, શું છે હાલની ત્યાં સ્થિતિ?
જી, ગિરિમથક સાપુતારા ખાતે ગત રોજથી અવિરત મગ મેઘમહેર થઈ રહી છે અને ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ છવાયું છે. હાલ શનિ, રવિ અને સોમવારની ત્રણ રજા એક સામટે આવતી હોય જન્માષ્ટમીના નિમિત્તે સૌરાષ્ટ્રભરમાંથી અહીંયા પ્રવાસીઓ ઉમટી પડ્યા છે અને ઠેર ઠેર વાહનોનો ખડકલો થઈ જવા પામ્યો છે. વાતાવરણમાં ભારે વરસાદની અવિરત મજા પણ માણી રહ્યા છે અને જેના કારણે જે મહારાષ્ટ્રમાં જે બંધની અસર એ સાપુતારામાં નહીવત જોવા મળી રહી છે અને પ્રવાસીઓ ખૂબ ઉમટી પડતા સરકારી અને ખાનગી હોટલો સહિત તમામ ગેસ્ટ હાઉસ હાઉસફુલના પાટિયા ઝૂમી ઉઠ્યા છે.
જી પાંડુ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.